ગુજરાતમાં હાલ માવઠાની તીવ્રતા ઘટી છે, પરંતુ જગતના તાત પર ચિંતાના વાદળો છવાયા છે. આગાહીકાર અંબાલાલ પટેલે મોટી આગાહી કરી. વાદળછાયું વાતાવરણ રહેશે અને જો કે તે પછી જે વાતાવરણ કરવટ બદલશે એ પણ ચોંકાવનારું રહેશે.
પલટો આવવાની શક્યતા રહે છે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગમાં ક્યાંક છાંટા પડી શકવાની શક્યતા રહે છે. આ ઉપરાંત ઉત્તર ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં પણ વાદળો આવવાની શક્યતા રહે છે. આમાં વાદળવાયુ આવવાના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવતા હોય છે. તેમજ અન્ય બાબતોમાં જોવા જઈએ તો લગભગ ફેબ્રુઆરીના અંતમાં પણ એક મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેતા ફેબ્રુઆરીના અંતમાં પુનઃ કોઈ કોઈ ભાગમાં વાદળવાયુ કે છાંટા પડવાની શક્યતા રહેશે. માર્ચ એપ્રિલમાં પણ હવામાનમાં પલટો આવતા કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
તો બીજી તરફ અંબાલાલે ગરમી અંગે પણ આગાહી કરી છે, આવો સાંભળીએ.
આ વખતે લગભગ ગરમી પણ પડવાની શક્યતા રહેશે અને ગરમીની શરૂઆત માર્ચ માસથી થવાની શક્યતા રહેશે. માર્ચ માસમાં મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ કે ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે અને મે માસમાં મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે, જ્યારે રાજસ્થાનના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન ઓગણ ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ જેવું પણ થવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું જો લો પ્રેશરો સાનુકૂળ એક પછી એક બનશે તો જ સારો વરસાદ આવી શકવાની શક્યતા રહેશે. બાકી વેપાર વાયુનું જોર, તેજ પવનનું જોર અને આફ્રિકાથી ચીન સુધીનું હવામાન જે છે એ પેટર્નમાં કંઈક ફેરફાર થવાની શક્યતા રહેશે.
સાબરકાંઠામાં ભર શિયાળે કમોસમી વરસાદ થયો. ગાંભોઈ પંથક અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું. કમોસમી વરસાદ થતા ખેડૂતો હવે ચિંતાતુર બન્યા છે. ઘઉં, વરિયાળી, જીરું, બટાકા સહિત શાકભાજીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વડોદરામાં બે બુટલેગરો વચ્ચે ખેલાયો ખૂની ખેલ. જૂની અદાવતમાં બે બુટલેગરો વચ્ચે બબાલ થઈ ગઈ. વડોદરાના મકરપુરામાં બુટલેગરોએ જીવલેણ હુમલો કર્યો. નારાયણનગરમાં બે બુટલેગરો વચ્ચે માથાકૂટ થઈ. છરીના ઘા મારતા એકની હાલત નાજુક બતાવાઈ રહી છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં બુટલેગર હરિઓમ રાજપૂત વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો હતો. ગુનાની અદાવત રાખી ગઈકાલે રાત્રે બુટલેગર જતીન રાઠવા અને હરિઓમ રાજપૂત વચ્ચે મારામારી થઈ. આ મારામારીમાં જતીન રાઠવાએ હરિઓમ રાજપૂતને ઉપા છાપરી ચાકુના ઘા ઝીક્યા. પેટ અને ગળાના ભાગે ચાકુના ઘા વાગતા હરિઓમ રાજપૂત ઢળી પડ્યો. જતીન રાજપૂતને પણ માર મારવામાં આવ્યો. ઘટનાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા.
તો જૂની અદાવતમાં બે બુટલેગરો વચ્ચે બવાલ હતી. વધુ માહિતી વડોદરાથી સંવાદદાતા હાર્દિક દીક્ષિત પાસેથી મેળવીએ. હાર્દિક, આખો મામલો શું હતો, શું જૂની અદાવત હતી અને હાલ પોલીસ શું કાર્યવાહી કરી રહી છે?
બિલકુલથી પંકજ, મકરપુરા વિસ્તારની વાત કરીએ તો લગભગ આ એક અઠવાડિયામાં ત્રીજી ઘટના છે કે આ રીતે મારામારી થઈ હોય, અને બીજી ઘટના એ છે કે બુટલેગરો જે છે તે અંદર અંદર બાકડ્યા હોય. આ જે દારૂના ધંધાની અદાવતે જ આખો જે ખૂની ખેલ છે તે ખેલાયો છે અને એના જે લાઈવ ફૂટેજ છે તે પણ સામે આવ્યા છે. આ મારામારીની વાત કરીએ તો જતીન રાઠોડે હરિઓમ રાજપૂતને ઉપરા છાપરી ચાકુના ઘા માર્યા હતા, તે દ્રશ્યોમાં જોઈ શકાય છે, અને જેના કારણે પેટ ગળાના ભાગે ચાકુના ઘા વાગતા જે હરિઓમ રાજપૂત છે તેની હાલત જે છે અત્યારે ગંભીર છે. અને આજે મારામારીની ઘટના બની તેમાં બંને જે ગ્રુપ છે તે સામસામે આવી ગયા હતા, એટલે બંને જે બુટલેગર જે છે તેઓ ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે રાત્રે જયારે આ ઘટના બની, જાહેર માર્ગ ઉપર ઘટના બની હતી. ઘટનાની ગંભીરતા જોતા આજે પોલીસ છે તે ઘટના સ્થળે દોડી ગઈ હતી, પરંતુ પંકજ, અહીંયા સવાલ એ ઉભો થાય કે પોલીસ આ બુટલેગરોને આ હદે કઈ રીતે છૂટછાટ આપે છે કે બુટલેગરો પોતાના દારૂના ધંધા માટે જાહેરમાં આ રીતે બાકડે અને એકબીજાના જીવ લેવા માટે તૂટી પડે? એટલે ચોક્કસથી પોલીસની જે ઢીલી નીતિ છે તેની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.
જી જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. આ તરફ અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં પણ બબાલ થઈ. મોડી રાત્રે થયેલી બબાલમાં પોલીસ પર પથ્થરમારો થયો. ડીજે બંધ કરાવવા ગયેલ પોલીસની ટીમ પર પથ્થરમારો કર્યો. કેટલાક લોકોએ પોલીસ પર જ પથ્થરો ફેંક્યા. ડીજે બંધ કરાવવા ગયેલ પોલીસ સાથે બોલાચાલી પણ થઈ હતી.
આજ સવા દસથી સાડે દસ વચ્ચે એક પથ્થરમારીનો બનાવ ગુલબાઈ ટેકરામાં બનેલો છે. એમાં પથ્થર આ લગ્નમાં ડીજે વાગ્યો હતો એ બાબતે એક મેસેજ મળેલો હતો અને આમાં કોઈ માથાકૂટ થઈ હતી અને પથ્થરમારીનો બનાવ બને બનેલ છે. અત્યારે અહીંયા શાંતિ છે અને પોલીસ વધુ તપાસ હાથ ધરશે. ના ના, પોલીસ કોઈ ઈજાગ્રસ્ત નથી. હવે રાઇટિંગનો ફરિયાદ લેશે અને આગળ આગળની કાર્યવાહી કરશે.
અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં મોડી રાત્રે હુમલો કરવામાં આવ્યો, પોલીસ પર હુમલો કરવામાં આવ્યો અને કારણ માત્ર એ હતું કે અહીં ચાલી રહેલા એક લગ્ન પ્રસંગમાં ડીજે વાગતું હતું અને તે બાબતે પોલીસને મેસેજ મળતા જ આ ડીજે બંધ કરાવવા પહોંચી હતી. જો કે જોત જોતામાં કેટલાક અજાણ્યા શખ્સો જે છે તેમના દ્વારા પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને પથ્થરમારો કરવામાં આવ્યો. આ દ્રશ્યો આપ જોઈ શકો છો, ગુલબાઈ ટેકરા ચાર રસ્તા પાસેના વિસ્તારના વિઝ્યુઅલ છે કે જ્યાં મોડી રાતે આ પ્રકારનો પથ્થરમારો કરવામાં આવ્યો. ઘટનાનો મેસેજ મળતા તમામ ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ જે છે તે સ્પોટ ઉપર પહોંચી ગયા હતા અને તમામ બાબતે જે પથ્થરમારો કરનારા સંદિગ્ધ વ્યક્તિઓ જે છે તેમની ઓળખ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
દ્વારકાના ખંભાળિયામાં રફતારનો કહેર જોવા મળ્યો. નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો. બેફામ કાર ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ. સોસાયટીમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ થયો છે. કારમાંથી દારૂ ભરેલો ગ્લાસ મળી આવ્યો. ખંભાળિયામાં આવેલી બંગલાવાડી વિસ્તારની સોસાયટીમાં દારૂના નશામાં નબીરાએ અકસ્માત સર્જ્યો હતો. કાર એક વૃક્ષ અને ઓટલા સાથે અથડાતા સદનસીબે શેરીમાં બેસેલા લોકોનો આબાદ બચાવ થયો. એકવીસ વર્ષીય નબીરાએ અકસ્માત સર્જીને સોસાયટીના લોકો પર હુમલો કરી ત્યાંથી ફરાર થવાનો પ્રયત્ન કર્યો. લોકોએ આ નબીરાને પકડી પોલીસના હવાલે કર્યો.